સુરતના કાપોદરા વિસ્તારમાં પ્રભુ રવિરામ શેટ્ટી નામના આરોપીએ સત્તર વર્ષના પરેશ અરવિંદભાઈ વાઘેલા નામના યુવક ચપ્પુના ઘા ઝીંકી હત્યા કરી હતી આરોપી પ્રભુ રવિરામ શેટ્ટીએ સત્તર વર્ષના પરેશ પાસે દારૂ પીવા માટે વીસ રૂપિયા માંગ્યા હતા

પોલીસે આરોપીને સાથે રાખીને બનાવવાળી જગ્યા પર લઈ જઈને ઘટનાનું રીકન્સ્ટ્રક્શન પંચનામું કર્યું હતું કાપોદરા પીઆઈ એમ બી અવસુરાએ જણાવ્યું હતું કે આરોપીએ સત્તર વર્ષના બાળકની હત્યા કરી છે તે અનુસંધાને કઈ રીતે બનાવ બન્યો હતો તથા આરોપીએ કઈ રીતે માર્યું હતું એ બાબતે રીકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવ્યું છે આરોપીએ અન્ય આરોપી પાસેથી ચપ્પુ લીધું હતું અને ત્યારબાદ ગલીમાં તેનો બાળક સાથે ઝઘડો થયો હતો જેમાં બાળકની નિર્મમ હત્યા કરવામાં આવી હતી તે જગ્યા દેખાડવામાં આવી હતી આ ઉપરાંત રિક્ષાવાળા સાથે પણ બબાલ કરવામાં આવી હતી તે જગ્યા દેખાડવા બાબતે રીકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવ્યું છે અત્યારે જે આરોપીએ જે સત્તર વર્ષના નાના બાળકની હત્યા કરી છે એ અનુસંધાને કઈ રીતના બનાવ બનેલો આરોપીએ કઈ રીતના મારેલો એ બાબતેનું રીકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલ એ આરોપીએ જે અન્ય આરોપી પાસેથી ચપ્પું લીધું હતું ત્યારબાદ એ આ ગલીમાં એ બાળક સાથે એને ઝઘડો થયેલો એ અનુસંધાને એને નિર્મમ હત્યા કરવામાં આવેલી એ જગ્યા દેખાડવામાં આવી અને જે રિક્ષાવાળા સાથે પણ બબાલ કરવામાં આવી એની જગ્યા દેખાડવા માટેનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલ